નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ પાંચમાં મારી લેખનપોથી જે બુક આપવામાં આવેલી છે તેના પેજ નંબર સડસઠ પર કોષ્ટકમાંથી શબ્દ શોધો. જે મિત્રો આપણે કોષ્ટક આપેલા છે અને તેમાંથી અલગ અલગ શબ્દો છે, વૃક્ષ, પક્ષી અને શાકભાજીના નામો છે તે શોધીને લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરીએ તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. મિત્રો, અહીંયા કોષ્ટકમાંથી શબ્દ શોધવાના છે, તો કોષ્ટકમાંથી શીર્ષક મુજબના નામ શોધીને લખો. પહેલાં છે વૃક્ષના નામ. તો મિત્રો, અહીંયા વૃક્ષમાં જોઈએ તો પહેલો છે લીમડો, પછી વડ છે, નાળિયેરી છે, ચીકુ છે, જામફળી છે, આંબો છે, આસોપાલવ છે, પીપળો છે, ગુલમહોર છે. તો આવા નામ છે એ મિત્રો આપણે શોધીને લખવાના રહેશે. પછી મિત્રો શાકભાજીના નામ છે, જેની અંદર શાકભાજીમાં જોઈએ તો જો બટાકા છે, ટામેટાં છે, કારેલા છે, ડુંગળી છે, ચોળી છે, ગિલોડા છે, ભીંડી છે, દૂધી. તો આવા શબ્દો છે આપણે અહીંયા શોધીને લખીશું. એના પછી મિત્રો પક્ષીઓના નામ છે. પક્ષીઓના નામની અંદર જોઈએ તો અહીંયા પોપટ છે, ચકલી, ઢેલ, કાબર, કુકડો, કાગડો, સારસ, મોર, બતક અને બુલબુલ. આવા શબ્દો છે એ આપણે શોધીને અહીંયા લખીશું. તો આવી રીતે તમે પણ તમારું સોલ્યુશન કરી શકો છો. અમે આશા રાખીએ છીએ તમને આપણા વીડિયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.